ફૂલ ગમે તેટલું સુંદર હોય તેની સુગંધથી તેની પ્રશંસા થાય છે. ફૂલ ગમે તેટલું સુંદર હોય તેની સુગંધથી તેની પ્રશંસા થાય છે. મિત્રો, કોઈ વ્યક્તિ ગમે તેટલું મોટું હોય તેના ગુણોથી તેની ઇજ્જત થાય છે. કોઈ વ્યક્તિ ગમે તેટલું મોટું હોય તેના ગુણોથી તેની ઇજ્જત થાય છે. મિત્રો, તેના ગુણોથી તેની ઇજ્જત થાય છે. જે ક્ષણભરમાં આવે છે અને જાય છે તે પવનનો ઝોકો છે, બીજું કંઈ નથી. જે ક્ષણભરમાં આવે છે અને જાય છે તે પવનનો ઝોકો છે, બીજું કંઈ નથી. મિત્રો, આખી દુનિયા જેને પ્રેમ પ્રેમ કહે છે એક રંગીન છેતરપિંડી છે, બીજું કંઈ નથી. આખી દુનિયા જેને પ્રેમ પ્રેમ કહે છે એ એક રંગીન છેતરપિંડી છે, બીજું કંઈ નથી. મિત્રો, બીજું કંઈ નથી. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.